નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ઘઉંના બિયારણ વિશે, જે આપણે ગયા વર્ષે પણ વાવેલું છે અને ખેડૂત મિત્રો મને વધારે ઉત્પાદન મળેલું છે. ખેડૂત મિત્રો, તમે જો આ બિયારણ વાવશો તો તમને પચાસ મણથી વધારે ઉત્પાદન મળશે. અને ખેડૂત મિત્રો, મેં ગયા વર્ષનો વિડીયો આ ચેનલની અંદર મૂકેલો છે, તે પણ તમે જોઈ શકો છો. કદાચ હું તમને આ વિડીયોની નીચે લિંક મોકલી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ બિયારણનું નામ છે જી ડબલ્યુ પાંચસો તેર. અને ખેડૂત મિત્રો, આ બિયારણ સારામાં સારું થાય છે. મેં પણ ગયા વર્ષે વાવેલું છે અને મને પણ સારામાં સારું ઉત્પાદન મળેલું છે. અને ખેડૂત મિત્રો, આનો હેલ્પલાઇન નંબર પણ હું તમને જણાવું છું. તેના દ્વારા ખેડૂત મિત્રો, આપણે જો હેલ્પલાઇનમાં તમે કોલ પણ કરી શકો છો અને કોલથી તમે આ બિયારણની વધારે વધારેમાં વધારે માહિતી પણ લઈ શકો છો, અથવા તમારે કઈ જગ્યાએ છો તમે, અથવા તમને બિયારણ મળી જશે આ તમે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરશો ત્યારે. તો ખેડૂત મિત્રો, તમે જે હેલ્પલાઇન નંબર ઉપર જોઈ રહ્યા છો ડિસ્પ્લે ઉપર એકાણું જીરો પાસઠ સિત્તેર સાત આડત્રીસ, આમાં તમે કોલ પણ કરી શકો છો અને તમને આમાં પૂરેપૂરી બિયારણની પણ માહિતી મળી રહેશે અને ક્યાં કણે તમને બિયારણ મળશે તે પણ માહિતી તમને આ કોલ કરશો ત્યારે તમને મળશે. તો ખેડૂત મિત્રો, આપણો વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ના રહી જવા જોઈએ એટલા માટે. અને ખેડૂત મિત્રો, જો તમે આ જી ડબલ્યુ પાંચસો તેર વધારે ન વાવો તો એક વીઘાની અંદર તમે ટ્રાય મારી શકો છો, જેથી કરી તમને અનુભવ આવે કે કેવું ઉત્પાદન મળે છે. કારણ કે ખેડૂત મિત્રો, આપણે જે બિયારણ વાવતા હોય એ જ બિયારણ વાવવાના હોય છે. અને ખેડૂત મિત્રો, આપણે આવા આવનારા અલગ અલગ નવા જે બિયારણ અપડેટ થઈને આવે છે તેને પણ આપણે વાવવાની ટ્રાય કરાય, જેથી કરી જો આપણને વધારે ઉત્પાદન મળી શકે તો આપણે આપણે ટ્રાય કરવામાં શું જાય છે એટલા માટે. તો ખેડૂત મિત્રો, તમે વધારે ન પહેલાં ક્યારે આ બિયારણ નથી વાવેલું તો તમે ખેડૂત મિત્રો વધારે નહીં તો થોડુંક તો વાવજો, જેથી કરી તમને અનુભવ થશે. તો ખેડૂત મિત્રો, આપણે આવનારા વિડીયો બધા ખેતીને જ લગતા હોય છે. કોઈ પણ જાતની તમારે જરૂરિયાત હોય, કોઈ પણ ખેતીની અંદર તમારે કોઈ પણ પાકમાં દવાની જરૂરત છે, ખાતર જરૂરત છે, કોઈ પણની જરૂરિયાત છે તે આપણે ખેડૂત મિત્રો તમે કોમેન્ટ કરશો એટલે તેની રિપ્લાય મળશે અને તેનો તમને જવાબ પણ મળી જશે, અથવા તમારે એન એના પ્રત્યે આપણે વિડીયો લઈને પણ આવી પહોંચીશું. અને ખેડૂત મિત્રો, હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જેવો એક પ્રિય ખેડૂત જ છું. અને ખેડૂત મિત્રો, હું મને સારું બિયારણ લાગે અને વધારે ઉત્પાદન મળે ત્યારે જ આપણે ખેડૂત મિત્રો વિડીયો બનાવીએ છીએ. અને હું કોઈ પણ કંપનીના બિયારણ મૂકું છું જે સારા આપણને વધારે ઉત્પાદન મળે, ટેસ્ટ કરી અને આપણને એમ થાય કે ના, આ બિયારણ સારું છે, એટલા માટે ખેડૂત મિત્રો જાહેરાત આપણે કરીએ છીએ. જો તમને સારું લાગે તો ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.